ૐ ગણેશ. જ્યારે ભગવાન શિવજીએ સાક્ષાત માતા પાર્વતીજીને વિષ્ણુ ભગવાનના નામ જપ વિશે શ્રવણ કરાવ્યું, સત્સંગ કરાવ્યો. હવે એ નામ સહજ છે, સરળ છે અને આપણે વિચારવા જેવી વાત એ છે કે આપણે જે ઘણા લોકો એવા છે જે શિવ, વિષ્ણુ, હરિ ને હર કે બીજા બધા દેવી દેવતાઓમાં ભેદભાવ ભેદભાવ કરાવતા હોય છે, પણ એવું શાસ્ત્રોમાં કોઈ જગ્યાએ નથી. શિવ એ વિષ્ણુ ઉપાસક છે એટલે ભગવાન વિષ્ણુના સ્મરણ કરે છે અને વિષ્ણુ ભગવાન છે હરિ, વિષ્ણુ ભગવાન છે શિવના ઉપાસક છે. અને સાક્ષાત આજે એટલું સરસ મજાનો સત્સંગ તમને કરાવીશ કે સાક્ષાત શંકર ભગવાન પાર્વતી માતાને કહે છે કે જ્યારે સમુદ્ર મંથન થયું અને ભગવાન શિવે વિષ જ્યારે પીધું અને પછી એ નીલકંઠ કહેવાયા. હવે એ નીલકંઠમાં જે નીલ વર્ણ એટલે જેની વાત છે આપણે, વિષ પીવાના કારણે નીલકંઠ પછી ભગવાન કહેવાયા. હવે એની પાછળ રહસ્ય શું છે કે એ જે વિષ હતું એ ભગવાન શિવના કંઠની નીચે કેમ ના ઉતર્યું? તો આજે એનો હું સત્સંગ કરાવીશ. આપણે હર કોઈ ભગવાન વિષ્ણુના આ શ્લોકનું કે આ નામોનું સ્મરણ પણ જો કરીએ ને તો પણ આપણા જીવનના બધા જ વિષ દૂર થઈ શકે છે. જો કે આ નામો ઉપર મેં પહેલાં પણ સત્સંગ કર્યો છે, પણ આજે હું તમને થોડું વિસ્તારથી કરાવીશ અને સરસ મજાના અર્થ સાથે કરાવીશ. જો આ સત્સંગ તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. ભગવાન શંકર પાર્વતી માતાને કહે છે કે જ્યારે સમુદ્ર મંથન થયું અને એમાં કાલકૂટ નામનું જે વિષ મહાભયંકર હતું એની ઉત્પત્તિ થઈ, પ્રકટ થયું અને એને જોઈને બધા જ દેવતાઓ અને દાનવો જે અમૃત માટે લડતા હતા, પણ જ્યારે વિષની ઉત્પત્તિ શરૂઆતમાં થઈ ત્યારે દેવતા અને દાનવો બધા એનાથી વિખૂટા થઈ ગયા. એટલે કે એ લોકો એ વિષને, કાલકૂટ વિષને જોઈને આમ તેમ દોડવા લાગ્યા. હવે એ જોઈને ભગવાનને હૃદયમાં, એટલે કે શંકર ભગવાને હૃદયમાં નારાયણને વિરાજિત કરી, એટલે નારાયણનું સ્મરણ કરતા કરતા ત્રણ નામ મંત્રનો ભગવાન શંકરે પોતે જપ કર્યો હતો. અને એ જ્યારે જપ કર્યો એટલે કે એ જ્યારે વિષ પીધું, એ વિષ પીતા પીતા શંકર ભગવાને આ મંત્રનો જપ કર્યો હતો. અને એ મંત્ર કયો છે તો એ આ છે, સંસ્કૃતમાં કહું અને પછી હું તમને અવશ્ય એનો ગુજરાતી અનુવાદ કહું. ભગવાન શંકર જ્યારે વિષ પીવે છે ત્યારે બોલે છે કે અચ્યુતાનંદ ગોવિંદ ઇતિ નામ ત્રયમ હરેહે યો જપેત પ્રયતો ભક્ત્યા પ્રણવાદ્યમ નમોંતકમ તસ્ય મૃત્યુ ભયમ નાસ્તિ વિષરોગરા તસ્ય મૃત્યુ ભયમ નાસ્તિ વિષ રોગાગ્નિજમ મહત નામત્રય મહામંત્રમ જપેદ યહ પ્રયતાત્મવાન કાલ મૃત્યુ ભયમ ચાપી તસ્ય નાસ્તિ કિમન્યતઃ. પદ્મપુરાણના ઉત્તરખંડની અંદર બસો બત્રીસ અધ્યાય શ્લોક નંબર ઓગણીસથી માંડીને એકવીસ સુધી આ તમને પ્રમાણ સાથે કીધું. હવે પછી શું કે હરિ વિષ્ણુના ત્રણ નામ છે, અચ્યુત, ગોવિંદ, અચ્યુત, અનંત અને ગોવિંદ. આ ત્રણેય નામમાં જે રીતે ભગવાને કીધું આગળ ઓમ લગાવવાનું અને પાછળ નમઃ, એટલે ઓમ અચ્યુતાય નમઃ, ઓમ અનંતાય નમઃ, ઓમ ગોવિંદાય નમઃ. આ ત્રણ નામોનો જે કોઈ પણ માણસ ભક્તિપૂર્વક રોજ કોઈ પણ સમય, એવું નથી સવારે, બપોરે, સાંજે, રાત્રે, કોઈ પણ સમયે પવિત્ર અવસ્થામાં જો કોઈ પણ મનુષ્ય આ મંત્રનો જાપ કરે છે તો વિષ, રોગ, અગ્નિથી થવાવાળું મૃત્યુ, આકસ્મિક થવાવાળું મૃત્યુ, આ ત્રણેયના નામથી એ બધું દૂર થઈ જાય છે, ભાગી જાય છે. અને આ જ વસ્તુ પાછા ધન્વંતરી ભગવાને પણ કહ્યું છે. ધન્વંતરી ભગવાને શું કીધું કે અચ્યુતાનંદ ગોવિંદ નામોચ્ચારણ ભેષજાત નશ્યંતી સકલા રોગા સત્યમ સત્યમ વદામ્યહમ. ધન્વંતરી ભગવાન તો આયુર્વેદના દેવતા, આયુર્વેદિક ઔષધિઓના દેવતા. તો હવે જેના દેવતા પોતે જ કહે છે કે જો રોગોથી મુક્ત થવું હોય તો તમે આ ત્રણ નામનું સ્મરણ કરો. હવે એનાથી વિશેષ પ્રમાણ આપણે શું જોઈએ? એટલે અચ્યુત, અનંત, ગોવિંદ આ ત્રણ નામોનું જે ઉચ્ચારણ કરશે એ આ એવી ઔષધિ છે કે જેના માત્રથી, સ્મરણ માત્રથી બધા રોગ નષ્ટ થઈ જશે. અને ધન્વંતરી ભગવાન કહે છે આ સત્ય કહું છું, આ સત્ય કહું છું, એનો તમે સ્વીકાર કરજો. એટલે રોજ ભલે આપણે આ શ્લોક ના બોલીએ, મંત્ર ના બોલીએ, પણ ખાલી ઓમ અચ્યુતાય નમઃ, ઓમ અનંતાય નમઃ, ઓમ ગોવિંદાય નમઃ, જો આ પણ ખાલી બોલીએ તો પણ બહુ છે. આપણે એક એવું વ્રત પણ આપણે લઈ શકાય. આ વ્રત વિશે હું તમને કહી શકું છું. ઘણા લોકો આપણે જોયા હશે કે અમુક ભગવાન કે અમુક સાધુ સંતોના નામ બોલે પછી જ પાણી પીવે ને પછી જ જમવાનું જમે. તો આપણે એક એવું વ્રત ઉઠાવી લો કે આજે કોઈ આપણે જમવા બેસીએ ત્યારે આપણે કહીએ ઓમ અચ્યુતાય નમઃ, ઓમ અનંતાય નમઃ, ઓમ ગોવિંદાય નમઃ. તો આપણે સામેવાળાને પણ બોલાવીશું તો આપણા કારણે એ પણ બોલશે તો આપણને એનું પણ પુણ્ય મળશે. અને આપણે પણ બોલીશું અને પછી જમ ભોજન કરીશું, જમીશું તો આપણને કેટલા બધા લાભ થાય. અને માની લો કોઈ જગ્યાએ આપણે એકલા છે તો આપણે એકલા ભગવાનનું સ્મરણ કરી બે હાથ જોડીને પછી ભોજન કરીએ કે પાણી પીએ કે ગમે તે. ટૂંકમાં કહેવાનો અર્થ શું છે કે પાણી પણ પીએ ત્યારે આ મનમાં બોલો, ભોજન કરીએ ત્યારે પણ મનમાં બોલો, યાત્રા કરીએ ત્યારે પણ મનમાં બોલીએ, સંકટોથી દૂર થવું હોય ત્યારે પણ બોલતા રહીએ, કે રોગોથી બીમારીઓથી મુક્ત થવું હોય તો પણ આ બોલતા રહીએ. એટલું મહાન, કેમ કે જો શંકર ભગવાન આ નામ બોલી અને વિષ પીતા હોય ને વિષ અટકી જતું હોય તો હવે મહાદેવથી મોટા ના કોઈ હતા, ના કોઈ છે, ના કોઈ ક્યારે થશે. આનાથી વિશેષ પ્રમાણ શું જોઈએ? તો અવશ્ય ઓમ અચ્યુતાય નમઃ, ઓમ અનંતાય નમઃ, ઓમ ગોવિંદાય નમઃ, એટલે કે અચ્યુત અનંત ગોવિંદ, બસ આ જપતા રહો અને કળિયુગમાં ઔષધિ સ્વરૂપે, દવા સ્વરૂપે ભગવાન હરિનું નામ લેતા રહો.
આ સરસ મજાનો સત્સંગ તમને કેવો લાગ્યો મને જણાવજો ને જો તમને આ સત્સંગ પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું આવા જ નવા વિષયના વીડિયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય ભારત.